Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર છઠ્ઠી તારીખ. આ સંદેશ હમણાં તમારા સૌ માટે અને તમારા પરિવારજન વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય પહેલી કડીથી પાંચમી કડી સુધી. એકવાર વિશ્રામવારના દિવસે યેસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા. એવામાં તેમના શિષ્યોએ ડુંડા તોડી હાથમાં મસળીને ખાવા માંડ્યા. આથી કેટલાક ફરોશીએ કહ્યું, વિશ્રામવારના દિવસે જેનો નિષેધ છે તે તમે શા માટે કરો છો? ઈસુએ તેમને જવાબ આપ્યો, દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે દાવીદે જે કર્યું હતું તે તમે વાંચ્યું નથી? ઈશ્વરના થાનમાં જઈને ધરાવેલા રોટલા લઈને તે તેણે ખાધા હતા અને એ પોતાના સાથીદારોને પણ આપ્યા હતા, જે ખાવાનો અધિકાર પુરોહિત સિવાય બીજા કોઈને નથી. પછી ઈસુએ તેઓને કહ્યું, માનવપુત્ર વિશ્રામવારનો પણ માલિક છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, વિશ્રામવારના ઘટના લુકના ગ્રંથમાં છ ઘટના આપણને જોવા મળે છે. આજે તો આ ચોથું છે. વિશ્રામવાર યહૂદી લોકો માટે બહુ મહત્વનો દિવસ છે, એક પવિત્ર દિવસ છે. યહો દેવ તેમને પોતે નક્કી કર્યું હતું. મહાપ્રસ્થાનના ગ્રંથમાં એકત્રીસમાં ચૌદમી કલમમાં આ દિવસ પવિત્ર દિવસ છે, તે દિવસ એ વિશ્રામવાર કહેવાય છે. એટલે સભાગૃહમાં જઈને પ્રાર્થના કરવા માટેનો, ઈશ્વરનો આભાર માનવા માટેનો એક અદ્ભુત દિવસ છે. વિશ્રામવાર શુક્રવારે રાત્રે શરૂ થાય અને પછી શનિવારે સાંજે પૂરું થાય. એ આમ તો એમના માટે વિશ્રામવાર શનિવાર છે. આપણા માટે પવિત્ર દિવસ છો તો રવિવાર છે. કદાચ મુસ્લિમ દેશમાં એમનો પવિત્ર દિવસ છે શુક્રવાર છે. જેવી રીતે એ લોકો નિયમમાં, નિયમ સંહિતામાં, આજ્ઞામાં બહુ દ્રઢ હતા, એટલે પ્રભુ એમને સમજાવે છે કે જ્યારે દાઉદ રાજા ભૂખ્યા થયા હતા, તમે પોતે વાંચી શકો છો પહેલા સમૂહના ગ્રંથમાં એકવીસમો અધ્યાયમાં પહેલીથી અને છઠ્ઠી કલમ સુધી, જે બાર કુળ માટે બાર રોટલા રાખ્યા હતા એ માત્ર પુરોહિતો માટે છે. આ દાવીદ રાજા એમના જીવનમાં બહુ મહાન રાજા છે. એટલે દાવીદ રાજાએ કીધું હતું તમારે તમને કશું વાંધો નહીં, પણ આ સામાન્ય માણસો ખાધું એમાં તમે મોટો વાંધો અને ફરિયાદ કરો છો. સાથે સાથે ક્રિસ્મા ભાઈ બહેનો, આપણે હંમેશા નોંધ રાખવાની છે, જ્યારે જ્યારે આ ફરોશીઓ પ્રભુ ઈસુ ઉપર, એમના શિષ્યો ઉપર ભૂલો કાઢે, વાંધો કાઢે, ફરિયાદ કરે, પ્રભુ ઈસુ એમના શિષ્યોને હંમેશા સપોર્ટ આપે છે. એ લોકો કશું ખોટું કર્યું નથી. માથ્થીના ગ્રંથમાં પાંચમો અધ્યાયમાં સત્તરમી કલમ પ્રભુ પોતે કહે છે, હું તો નિયમ સંહિતાનો પરિપૂર્તિ કરવા માટે આવ્યું છે, એના વિરોધમાં નથી. નિયમ સંહિતા એમને માટે નિયમ સંહિતા એમને શાશ્વત જીવન આપશે. પણ ખ્રિસ્તમાં ભાઈ તમે ગલાતીના ધર્મસંહિતા બીજો અધ્યાય સોળમી કલમમાં પૌલ કહે છે, છતાં માણસ કંઈ નિયમ સંહિતાના કર્મોથી પુણ્યશાળી નથી ઠરી જતો, પણ એ તો ખ્રિસ્ત ઈસુ ઉપરની શ્રદ્ધા રાખવાથી જ બને છે. એવી ખાતરી તથા આપણે પણ ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા ધરાવતા થયા છીએ, જેથી નિયમ સંહિતામાં કર્મોને આધારે નહીં, પણ ખ્રિસ્ત ઉપરની શ્રદ્ધાને આધારે જ આપણે પુણ્યશાળી ઠરીએ છીએ. કારણ નિયમ સંહિતા કરેલા કર્મો કરવાથી કોઈ પણ માણસ પુણ્યશાળી ઠરી જતું નથી. એટલે જે માણસની જરૂરિયાત હોય એ મહત્ત્વનું છે. લુકના ગ્રંથમાં તેરમો અધ્યાયમાં પ્રભુ પોતે જ્યાં સભાગૃહમાં હતા ત્યાં એક સ્ત્રી અઢાર વર્ષથી ઠઠાર ઊભી નહીં શકી અને પ્રભુ ઈસુ એને સાજા કરે છે, ત્યારે પણ આ લોકો વાંધો ઉઠાવે છે. એટલે પ્રભુ ઈસુ સખત એમને કહે છે, તમે તો કેવા માણસ છો કે તમારા બળદ કંઈ ખેતરમાં હોય તમે લઈ જતા નથી, પણ આ દીકરી કેટલા અબ્રાહમની દીકરી નથી, એમ કરીને એમને શાસ્ત્ર વચન દ્વારા એમને બરાબર સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, નિયમ સંહિતા, નિયમો, આજ્ઞાઓ માણસના જીવન માટે એક જરૂરિયાત વસ્તુ છે, પણ નિયમ સંહિતા જ માણસને શાશ્વત જીવન આપી શકે નહીં, પણ માત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપરની શ્રદ્ધા જ આપણને શાશ્વત જીવન આપી શકે. એમ કરીને શાસ્ત્રપાઠ દ્વારા પ્રભુ પોતે કહે છે કે વિશ્રામવારનો માલિક પણ એ પ્રભુ પોતે છે, વિશ્રામવાર બનાવનાર પોતે એ પોતે છે, એમ કરીને સમજાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે પ્રભુ શ્રી ઓળખવામાં મદદરૂપ થતા હોય, તમે પોતે આ દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. આ દિવ્ય દયાના દિવ્ય સંદેશ પ્રભુના વચન સમજવા માટે અને સાથે સાથે એનો અર્થ ઓળખવા માટે અને સાથે એક જાતનું બાઇબલ સ્ટડી તરીકે પણ આપણને આપવામાં આવે છે, જેથી કરી તમે બાઇબલ બરાબર સમજો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત બરાબર ઓળખો અને બીજા પણ ઓળખી શકે. કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.